નમસ્કાર. દેવી ભાગવતના સ્કંધ 3ના અધ્યાય 17માં આપનું સ્વાગત છે. ગયા અધ્યાયમાં આપણે સાંભળ્યું કે વિજય થઈ ગયો છે શત્રુજીતનો, કારણ કે યુધાજીતે વીરસેન પર વિજય મેળવી લીધો છે. વીરસેનનું મૃત્યુ થયું છે અને આ વિજય બાદ અયોધ્યામાં યુધાજીત દ્વારા ઉત્સવો અને ઉત્સાહનું વાતાવરણ રચી દેવાયું છે. રાજસિંહાસન પર નવી પેઢીની નિમણૂક થઈ છે. પણ આ તરફ સુદર્શન અને એના માતા મનોરમા, અને ખાસ કરીને મનોરમા ને ભય લાગ્યો છે કે યુધાજીત એ એના પુત્રનો સુદર્શનનો જીવ લઈ લેશે, કે જેથી કોઈ પ્રકારે શત્રુજીતને કોઈ જાતનું પછીથી ભવિષ્યમાં કોઈ પેઇન ઊભું ના થાય, કોઈ બળવાની ભાવના ના રહે. અને એટલે માતાને પુત્રની સુરક્ષા અંગે ભય થયો છે. અને એને ખ્યાલ છે કે રાજકીય લાલસ એ કેવી વાત છે, એટલે અન્યાય તો સુદર્શનને ચાલુ થઈ જ ગયો છે. અને એટલે માતા મનોરમા પોતાની દાસીને લઈને નીકળી જાય છે. 2 દિવસ સુધી ચાલતી ચાલતી ગંગાના તટે પહોંચે છે. ત્યાંથી ચિત્રકૂટ જાય છે અને ચિત્રકૂટમાં એ ભારદ્વાજ મુનિના આશ્રમમાં પહોંચી અને ભારદ્વાજ મુનિ પાસેથી એ સાંત્વના મેળવે છે. ભારદ્વાજ કહે છે કે અહીંયા કોઈ આવશે નહીં, તને કશું થશે નહીં, તું તારે અહીંયા રહે. એટલે 2-3 વાત આપણે ગયા અધ્યાયમાં કરી હતી કે ભૌતિક વિજય જે છે એ તત્કાળની ખુશી આપે છે, થોડાક સમયની. પણ મહત્વની વાત કે આપણે અંદર ખુશી મેળવવી હોય, આંતરિક શાંતિ મેળવવી હોય, લોંગ ટર્મની ખુશી મેળવવી હોય, તો મૂલ્યો સાચવવા એટલા જ જરૂરી છે.
અને લાલચ અને અહંકારથી કોઈ પણ પ્રકારનું જે કર્મ કર્યું હશે, સારામાં સારું કર્મ કર્યું હશે, પણ એનું કોઈ ફળ મળવાનું નથી. અને આ તરફ થયું છે એવું કે મનોરમા ત્યાં પહોંચી ગઈ છે અને ત્યારબાદ યુધાજીત ત્યાંથી ફરતા ફરતા ભારદ્વાજ મુનિના આશ્રમમાં આવે છે. પોતાના હવે ઘરે જવાના પ્લાન કરી રહ્યા છે અને એ સમયે ત્યાં આવે છે અને ભારદ્વાજ મુનિને કહે છે કે મને આ બાળક આપી દો સુદર્શન, કારણ કે હું એને મારી નાખીશ. મને મનોરમા આપી દો, હું એનું કિડનેપ કરી લઈશ. એટલે અંદરથી ભારદ્વાજ મુનિ પણ કહે ટેન્શનમાં છે, મનોરમા ખૂબ ટેન્શનમાં છે. મનોરમા જયદ્રથ અને દ્રૌપદીની વાત કરે છે ભારદ્વાજ મુનિને અને કહે છે કે કંઈ પણ થઈ શકે એમ છે મુનિ, શું કરશો? અને એટલે ભારદ્વાજ મુનિ ત્યારે એક ચીમકી આપે છે યુધાજીતને. એ કહે છે કે હું કોઈ આ હિંસા સાથે માનતો નથી, હું તો મુનિ છું, ઋષિ છું, પણ જો તું આ બાળકને અહીંયાથી લઈ જઈશ તો વિશ્વામિત્ર સાથે જે થયું હતું એવું કંઈ પણ થઈ શકે છે તારી સાથે. એટલે મહેરબાની કરીને વિચારીને જે કરવું હોય એ કરજે. આટલી તેજીને જેમ ટકોર હોય એમ ટકોર કરી છે ભારદ્વાજજી. અને એ ક્લિફ હેંગર ઉપર, એ એકદમ અદ્ભુત ક્ષણ પર આપણે ઊભા રહ્યા હતા ગયા અધ્યાયમાં. અને આજે હવે એને આગળ વધારવાની છે. આજે આપણે વિશ્વામિત્રજીની કથા કરવી છે અને સુદર્શનને કામ બીજની પ્રાપ્તિ થઈ છે એની વાત કરવી છે. એટલે જ્યારે યુધાજીતે આ વાક્ય સાંભળ્યું કે વિશ્વામિત્રને જે થયું હતું વશિષ્ઠની ગાય ચોરવાથી, એવું કંઈ પણ થઈ શકે છે એવું સાંભળ્યું છે, એટલે વ્યાસજી કહે છે કે ભારદ્વાજના વચન સાંભળીને યુધાજીતે વૃદ્ધ મંત્રીને બોલાવીને સાવધાનીપૂર્વક પૂછ્યું કે હે સુવ્રત, આ વિષયમાં અત્યારે હે સુબુદ્ધિ મારે શું કરવું? પુત્ર સહિત આ સુભાષિણીની બળપૂર્વક હરું છું. અલ્પરિપુની પણ ઉપેક્ષા કરવી યોગ્ય નથી, કારણ કે તે શત્રુ રાજ્યક્ષમા રોગની જેમ હળવે હળવે વધી ને મૃત્યુ જ કરે છે.
અહીં કોઈ સેના કે વીરો તો છે નહીં કે જે મારું નિવારણ કરે. વાસ્તે આ દોહિત્રના શત્રુને પકડીને હું મારી નાખું, જેથી મારા દોહિત્રનું નિષ્કંટક રાજ્ય બની જાય. સુદર્શન મરાયા પછી તે અવશ્ય નિર્ભય થઈ જશે. એટલે યુધાજીતે બહુ લોજિકલ વાત કરી છે. નાનાજી તરીકે એનો માત્ર એક જ ઉદ્દેશ્ય છે કે મારા દોહિત્રને નિષ્કંટક રાજ્ય મળે. અને એટલે કહે છે કે અહીંયા બીજું કોઈ તો છે નહીં, આ ઋષિ છે, અહીંયાથી આપણે એને ઉપાડી લઈશું આ મનોરમાને એના પુત્રને, તો કંઈ થવાનું નથી, કોઈને ખબર નહીં પડે, મારી નાખીએ તો શું વાંધો છે? અને બીજી વાત કરે છે, અને આ રાજયોગની વાત છે કે નાનામાં નાનો અલ્પ રીપુ, નાનામાં નાનો અલ્પ જેટલો હોય એવો રીપુ હોય, એવો વિરોધી હોય, એની પણ ઉપેક્ષા કરવી યોગ્ય નથી. કારણ કે કાલે ઉઠીને એ મોટામાં મોટો રોગ બની શકે છે, મોટામાં મોટો વીર બની શકે છે, અને એના લીધે આપણું રાજ્ય પાછું ક્ષય પામે. એટલે ક્ષય રોગ જેવો છે આ અલ્પરિપુ, તો એને રહેવા કેમ દેવો? એટલે વાત એણે પોતાના લોજિકની, રાજયોગના લોજિકની કરી છે. એટલે એના પ્રધાન કહે છે કે હે રાજન, સાહસ કરો માં, તમે મુનિનું વચન સાંભળ્યું છે, તેમણે વિશ્વામિત્રનું દ્રષ્ટાંત કહ્યું છે. પૂર્વે ગાધી રાજાના પુત્ર વિશ્વામિત્ર મહાપ્રતાપી થયા હતા. તે નૃપશ્રેષ્ઠ ફરતા ફરતા વશિષ્ઠ મુનિના આશ્રમમાં આવ્યા હતા. પ્રતાપી વિશ્વામિત્રએ મુનિને પ્રણામ કર્યા ને મુનિએ આપેલા આસન પર તેઓ બેઠા. પછી મહાત્મા વશિષ્ઠે તેમને ભોજન કરવા સારું પ્રાર્થના કરીને તે મહાયશસ્વી ગાધીપુત્ર સેના સહિત એમને નિમંત્રિત કર્યા. જે કાંઈ ભક્ષ્ય ભોજન હતું તે સઘળું નંદિની કામધેનુએ હાજર કર્યું ને યથેચ્છા સેના સહિત રાજાએ ભોજન કરી ને આ સઘળો નંદિનીનો પ્રભાવ સમજી વશિષ્ઠજી પાસે તેની માંગણી કરી.
વિશ્વામિત્રએ જોયું કે એક મુનિએ ખાલી એક ગાય છે આ કામધેનુ, જેનું નંદિની નામ છે, એના દ્વારા આખી સેનાને જમાડી દીધી. એટલે વિશ્વામિત્ર કહે છે કે હે મુનિ, આપને ઘડાના સમાન આવવાળી 1000 ગાયો હું આપું છું, ને આપ મને હે પરંતપ આ નંદિની ગાય આપો. દરેક રાજાની અંદર આ એક રાજલોભ છે, એ વિશ્વામિત્રજીનો રાજલોભ દેખાયો છે. એને એમ થાય છે કે હું બસ વધારે ને વધારે મેળવી લઉં, કેમ કરીને. પેલી આપણી સોનાની મરઘી જેવી વાત છે, એક ઈંડું આપી રહી છે રોજ સોનાનું, પણ પેલાને સંતોષ થયો નથી, એમાં એણે મરઘીને મારી નાખી. એવી રીતે અહીંયા પણ એવી જ વાત છે. વિશ્વામિત્રને થાય છે કે આમને હું 1000 ગાય આપી દઉં ને મને આ ગાય લઈ લઉં, કારણ કે આ ગાય તો જબરજસ્ત છે, કામ થઈ જશે આપણું. એટલે એના મનમાં બસ પોતાનો લોભ વસી ગયો છે. વશિષ્ઠજી કહે છે કે હે રાજન, આ હોમધેનુ છે અને તેને હું કદી પણ આપી શકું નહીં, ને આ સહસ્ત્ર ગાયો ભલે આપની પાસે જ રહે. વિશ્વામિત્ર કહે છે કે 10,000 કે લક્ષ ગાયો તમારી ઈચ્છા પ્રમાણે હું આપું, માટે મને હે સાધો આ નંદિની ગાય આપો, નહીં તો હું બળાત્કારથી તેને લઈ જઈશ. વશિષ્ઠજી કહે છે ભારદ્વાજ ઋષિની જેમ જ કે હે નૃપતિ, ભલે તારી રુચિ પ્રમાણે બળથી તું નંદિનીને લઈ લે, પરંતુ મારી ઈચ્છાથી ઘરમાંથી આ નંદિની ગાય હું તને આપતો નથી. અને આ વાક્ય સાંભળીને વિશ્વામિત્રની અંદર પેલો ક્ષત્રિય છે, એટલે મહાબળવાન અનુચરોને એણે કહી દીધું, આજ્ઞા કરી દીધી વિશ્વામિત્રએ કે બહાદુરો, તમે બળ દર્પણથી આ નંદિનીને હરી લો. અને એટલે પેલા લોકોએ તરત જ તે ભૃત્યોએ તે બાંધેલી ગાયને હડપૂર્વક છોડી અને હરી લીધી. ત્યારે ધ્રુજતી નંદિની મુનિને અશ્રુયુક્ત લોચનથી કહેવા લાગી કે ભલા પ્રકારે યતિત એવા તમે મને કેમ તજી દો છો મુનિ?
અને એટલે મુનિએ કહ્યું કે હે દુગ્ધદાત્રી, હું તારો ત્યાગ નથી કરતો, પણ હે શુભે, આ રાજા તને બળથી લઈ જાય છે. હું શું કરું? હું તો મનથી તને તજવાની ઈચ્છા માત્ર પણ કરતો નથી. અને મુનિના આવા કહેવામાં જ તે ધેનુ ક્રોધાવિષ્ટ થઈ ગઈ ને હમ ભા શબ્દપૂર્વક મહાદારુણ શબ્દ કર્યો. તેના શરીરમાંથી ઘોર દૈવ્યો અને દૈત્યો પ્રગટ થયા ને ઊભો રહે, ઊભો રહે એમ કહેતા કવચ પહેરી શસ્ત્રો ધરી અને ધસવા લાગ્યા. તે દૈત્યોએ વિશ્વામિત્રની સઘળી સેનાનો સંહાર કરી અને તે નંદિનીને છોડાવી લીધી. તેથી પેલો એકલો રાજા વિશ્વામિત્ર પરમ દુઃખ પામી અને ત્યાંથી ચાલ્યો ગયો. મહાભેદ પામતો તે દિનાત્મા વિશ્વામિત્ર ક્ષત્રિય બળને તુચ્છ સમજવા લાગ્યો ને બ્રહ્મબળને શ્રેષ્ઠ માની તપશ્ચર્યામાં પરાયણ થયો. તે વિશ્વામિત્ર રાજાએ મહાવનમાં ઘણા વર્ષો પર્યંત તે વિશ્વામિત્રએ મહાવનમાં ઘણા વર્ષો પર્યંત ઘોર તપશ્ચર્યા કરી, ક્ષાત્ર વિધિનો ત્યાગ કરી અને વિશ્વામિત્રએ ઋષિપણાની પ્રાપ્તિ કરી. હે રાજેન્દ્ર, આટલા વાસ્તે તારે વેર કરવું યોગ્ય નથી, કારણ કે તપસ્વીઓ સાથે વેર કરવું તે તો કુળનાશના નિમિત્તે જ થાય છે. આપણે આગળ પણ વાત કરી ચૂક્યા છીએ આજ પરીક્ષિતની, કે મુનિના ગળામાં પેલા ધ્યાન કરવા બેઠા હતા અને એમના ગળામાં મરેલો સાપ પહેરાવી દીધો, તહસ નહસ થઈ ગયું. એટલે પેલા પ્રધાન કહે છે, મંત્રી કહે છે કે તું આ તપોનિધિ મુનિનું આશ્વાસન કરીને રાજધાનીમાં ચાલ. હે રાજેન્દ્ર, સુદર્શન ભલે અહીં સુખપૂર્વક નિવાસ કરે. હે રાજન, આ નિર્ધન બાળક તારું શું અહિત કરી શકે તેમ છે? આ અનાથ દુર્બળ બાળકમાં તારો વૈરભાવ વૃથા છે. આ જગત દયાધીન છે, તેથી સર્વત્ર દયા કરવી જોઈએ. હે નૃપશ્રેષ્ઠ, ઈર્ષાથી કાંઈ નથી વળતું, પણ જે થવાનું હોય છે તે જ થાય છે.
હે રાજન, દૈવ યોગથી તો વજ્ર પણ તૃણ થઈ જાય છે ને તૃણ પણ વજ્ર થઈ જાય છે. સસલો સિંહને અને મચ્છર હાથીને દૈવ યોગથી હણે છે. વાસ્તે હે બુદ્ધિમાન, સાહસ ન કર ને મારું વચન હિતકર સમજ. વ્યાસજી કહે છે કે નૃપશ્રેષ્ઠ યુધાજીત તે વૃદ્ધ મંત્રીના વચનો સાંભળી ભારદ્વાજ મુનિને પ્રણામ કરી ને પોતાના પૂરમાં ગયો. મનોરમા પણ પછી આશ્રમમાં સ્વસ્થ થઈને રહી ને પોતાના પુત્રનું સુદર્શનનું પાલન કરવા લાગી. દિવસે દિવસે સુદર્શન કુમાર વધવા લાગ્યો ને મુનિઓના કુમારો સાથે નિર્ભયપણે ક્રીડા કરવા લાગ્યો. એક સમય ત્યાં વિલ્લદ મંત્રી આવીને ઊભો અને મુનિપુત્રોએ હસીને તેને કલીબ નામથી બોલાવ્યો. નામ વિદ્દલ છે, પણ મુનિપુત્રો એને કલીબ કહી દીધો. સુદર્શને સાંભળ્યું ને એમાંથી એક અક્ષર ક્લીમ ધારણ કરી લીધો ને બ ને કાર ભૂલી અને ક્લીમ એ પ્રકારે વારંવાર ઉચ્ચાર કરવા લાગ્યો. પેલા લોકો એને કલીબ કીધું છે અને આણે એને ક્લીમ એવો ઉચ્ચાર કરવા લાગ્યો. આપણે આગળ સાંભળ્યું છે કે માત્ર સત્યવ્રતને માત્ર ઐમ ઉચ્ચાર થયો હતો અને એમાં દેવીની કૃપા થઈ હતી. અને એવી જ રીતે અહીંયા આણે સુદર્શને ક્લીમ શબ્દ ધારણ કરી લીધો છે. આ પ્રકારે તેને તેના મનમાં કામરાજ બીજ ધારણ કર્યું ને તેનો મનમાં વારંવાર જપ કરવા લાગ્યો. હે મહારાજ, થવા કાળ હોવાથી સ્વભાવથી તે રાજપુત્રએ તે કામરાજ નામનું બીજ ધારણ કર્યું. પછી પાંચમે વર્ષે સુદર્શન ઋષિ, છંદ, ધ્યાન, ન્યાસ વિનાના આ ઉત્તમ કામરાજ બીજનો મનમાં જય કરતો નિરંતર ક્રીડા કરતો હતો ને સૂતો હતો. સર્વ પ્રસંગમાં આ મંત્રને સારરૂપ સમજીને તે ક્યારેય પણ ભૂલતો ન હતો. 11 વર્ષનો તે થયો ત્યારે તે રાજકુમાર મુનિ દ્વારા યજ્ઞોપવિત પ્રાપ્ત કરીને વેદાભ્યાસ કરવા લાગ્યો.
સાંગ ધનુર્વેદ ને નીતિશાસ્ત્રનો તેણે અભ્યાસ કર્યો ને આ મંત્રના બળથી સમગ્ર વિદ્યા પણ તેણે મેળવી લીધી. એક સમયે સુદર્શને દેવીના પ્રત્યક્ષ દર્શન કર્યા. તે દેવીએ લાલ વસ્ત્ર, લાલ વર્ણ ને સકળ અંગમાં લાલ ભૂષણો ધારણ કરેલા હતા. ગરુડ વાહન પર બેઠેલી તે અદ્ભુત વૈષ્ણવી એવી શક્તિને દેખીને તે રાજકુમાર અતીવ પ્રસન્ન થયો. તે સકળ વિદ્યાઓના તત્વોનો જ્ઞાતા રાજકુમાર તે વનમાં રહેવા લાગ્યો. માતાની સેવા કરતો, નદીના તટ પર ક્રીડા કરતો, આ ભગવતીએ તે રાજકુમારને ધનુષ, બાણ, તુણેર અને કવચ પોતે જાતે જ આપ્યા. ક્લિમ શબ્દનો એની અંદર એવો નાદ થઈ રહ્યો છે. અને આ સમયે કાશીરાજની શશિકળા નામની સકળ ગુણ અને સંપન્ન કન્યાએ સાંભળ્યું કે સુદર્શન રાજકુમાર વનમાં વસે છે ને તે સકળ ગુણવાણો, શુરો તથા બીજા કામદેવ સમાન રૂપાળો છે. અને આ પ્રકારે બંદીઓના મુખથી સુદર્શનની પ્રભુતાની પ્રશંસા સાંભળીને તે કન્યાએ તેને વરવાનો વિચાર કર્યો. રાત્રિએ જગદંબાએ તે કન્યાના સમીપમાં આવીને સ્વપ્નમાં આશ્વાસનપૂર્વક એ વચનો કહ્યા કે હે સુશ્રોણી, તું સુદર્શનને વર, તે મારો પરમ ભક્ત છે. હે ભામિની, મારું વચન છે કે તારી તે સકળ કામનાઓ પૂર્ણ કરશે. અને આ પ્રકારે શશિકળાએ મનોહર ભગવતીનું સ્વરૂપ તથા તેની વાણીનું દર્શન કર્યું અને તેથી તે મનમાં બહુ પ્રસન્ન થઈ. પ્રસન્ન થઈને જાગી ઉઠી. માતાએ તેને પ્રસન્ન દેખીને હર્ષનું કારણ પૂછ્યું, પણ શરમથી તેણીએ હર્ષનું કારણ માતાને ન કહ્યું ને વારંવાર સ્વપ્નનું વૃતાંત સંભાળી પ્રસન્નતાથી હસવા લાગી ને બીજી સખીઓને વિસ્તારપૂર્વક પોતાના સ્વપ્નનું વૃતાંત કહેવા લાગી.
એક સમય વિહાર કરવા તે ઉપવનમાં ગઈ. તે ચંપક વૃક્ષોથી શોભાયમાન ઉપવનમાં પોતાની સખીઓ સહિત કાશીરાજની કન્યા શશિકળા આવી. તે બાળા પુષ્પોને ચૂંટતી એક ચંપાની નીચે ઊભી. તેવામાં માર્ગમાં ઝડપથી આવતા એક વિપ્રને તેણીએ દીઠો. બ્રાહ્મણને પ્રણામ કરીને તે કન્યા મધુર વાણીથી બોલી, હે મહાભાગ, આપ ક્યાંથી આવો છો? બ્રાહ્મણે કહ્યું કે હે બાળા, હું ભારદ્વાજ મુનિના આશ્રમમાંથી આવું છું ને અહીં કોઈ કામ વાસ્તે આવ્યો છું. તમારે શું કહેવું છે, કહો. શશિકળા કહે છે કે હે મહારાજ, કહો ને, આશ્રમમાં વખાણવા યોગ્ય કઈ નવીન વસ્તુ છે? વિશેષ કરીને સૌ લોકોને અધિક દર્શન કરવા યોગ્ય ત્યાં શું છે? બ્રાહ્મણ બોલ્યો કે આ ધ્રુવ સંધિ રાજાના પુત્ર શ્રીમાન સુદર્શન કુમાર નામ તથા શુભ એવા પુરુષોત્તમ એવા ત્યાં હાલ વસે છે. હે વામોરુ, મારા જાણવામાં તો એવું જાણે જેણે દર્શન કર્યું નથી તેના નેત્રો નિરર્થક છે. તેને પેદા કરવાની ઈચ્છાથી વિધાતાએ તેમાં સઘળા ગુણોની સાથે જ સ્થાપના કરી છે, કારણ કે વિધાતાને કૌતુકથી ગુણોના સમુદાયમાં એક સ્વરૂપને જોવાની ઈચ્છા થઈ હશે. હે કન્યે, તે કુમાર તારા યોગ્ય છે ને તારો ભરતા થવા યોગ્ય છે. વિધાતાએ યોગ કરે તો તે યોગ મણિકાંચનના સરખો છે. અને આમ કરીને એ બ્રાહ્મણે શશિકળાને કહી દીધું, કાશીરાજને કહીને કહી દીધું કે આ સુદર્શન તને વરવા યોગ્ય છે. આજના અધ્યાયમાં આપણે આટલે સુધીની વાત કરવી છે. આવતા અધ્યાયમાં આપણે કાશીરાજની કન્યાના વિવાહનો ઉદ્યોગ જે છે એની વાત કરીશું. પણ અહીંયા આપણે દેવીનો મહિમા અને એનું અનુગ્રહ સમજવાનો છે કે માત્ર ક્લિમ શબ્દને એણે હૃદયમાં મૂકી દીધો છે સુદર્શને, અને એનાથી એના જીવનના ભૌતિક અને આધ્યાત્મિક વ્રતને ઉજાગર થઈ ગયું છે.
આ તરફ યુધાજીતમાં રાજકીય લાલસા છે, હિંસા છે, અયોગ્ય વર્તન છે. પણ જ્યારે એના મંત્રી એને સમજાવ્યું છે ત્યારે એને યાદ આવે છે કે આ દેવીની કૃપા અને કરુણા છે ને, એ આ મનોરમા અને સુદર્શનને બચાવી રહી છે. એટલે એના મનમાં દેવી વસે છે, એક રીતે એને પ્રભાવ પાડે છે અને વિશ્વામિત્ર અને વશિષ્ઠની વાર્તાથી એ ત્યાંથી જતો રહે છે. દેવીની શક્તિઓ આવી છે. એકમાત્ર વાક્ય કીધું હતું ભારદ્વાજ મુનિએ કે ભાઈ ધ્યાન રાખજે, વિશ્વામિત્ર જેવી હાલત ન થાય. એટલે ભૌતિક વિજયથી વધારે મહત્વની વસ્તુ છે આધ્યાત્મિક ઉન્નતિ. વિશ્વામિત્રને પણ એ ધ્યાન પડ્યું છે કે ગાય છીનવા ગયા હતા એમાં બધું છીનવાઈ ગયું, આખું શસ્ત્ર સરંજામ સાથેનું સૈન્ય જતું રહ્યું, માત્ર એકલા ઊભા રહ્યા છે. એટલે ખ્યાલ આવ્યો કે બ્રહ્મ તેજના તણખા શું હોય છે, આધ્યાત્મિક ઉન્નતિ શું છે, અને સત્સંગમાં રહેલી આ શક્તિ છે એ દેવીના આશીર્વાદથી મળે છે. અને એના માટે અંદર આપણે એ સાત્વિક ગુણને વસાવવો પડે. વિશ્વામિત્રને વર્ષો થયા જબરજસ્ત તપ કર્યું, ત્યારે એ પ્રાર્થના, ભક્તિ અને આત્મશોધ દ્વારા જ એ પ્રાપ્ત કરી શક્યા છે. એ જ જીવનનો સાચો વિજય છે અને એ જ સાચી શાંતિ છે. એટલે આપણે જ્યારે પણ લાલચી થઈએ ત્યારે ફરીવાર આપણી અયોગ્યતા અને ભૌતિક લાલચને કેમ પરાજિત કરી શકાય એ તરફ પ્રયાણ કરવાનું છે. એ મર્મની વાત. પ્રાર્થના, ધ્યાન અને આધ્યાત્મિક ચેતનામાં જ સાચી સફળતા છુપાયેલી છે અને એ તરફ આપણે સતત ચાલતા રહીએ. આજે બસ આટલું. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.